તેઓએ એ પણ જણાવ્યું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમને શિક્ષણ વિષયક કોઈ અનુભવ જ નથી આ એડમિન વિદ્યાર્થીઓ અને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી પણ બદલે શિક્ષકોને માનસિક રીતે હેરાન કરે છે વિશેષ વાત એ છે કે વર્ષોથી શાળામાં કામગીરી બજાવતા શિક્ષકોને માત્ર દસથી બાર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે જ્યારે આ બાબતે રજૂઆત કરવામાં આવી ત્યારે પણ તેમને કાઢી મૂકવાની ચીમકી આપવામાં આવી જ્યારે શાળાના એડમિન સાથે સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલીઓ કરી છે જો કે કેટલાક શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોય આ વિવાદ ઊભો થયો છે હું એઝાસ પટેલ એડમિનિસ્ટ્રેટર ધી બોમ્બે પટેલ વેલફેર સોસાયટી પર છું આજ રોજ જે ઘટના બનેલી છે જેના કેટલાક કારણો હતા મેનેજમેન્ટે કયા એકેડમિક વર્ષમાં કેટલા સુધારા સ્કૂલનું સ્ટાન્ડર્ડ ઉપર લાવવા માટે કરેલા જેના અનુસંધાનમાં એક્ઝામના પેપરો અમારી પાસે કેટલાક વાલીઓની એવી ફરિયાદ આવેલી કે આપણી શાળાના શિક્ષકો એમના પરીક્ષાના પેપરો જે છે એમના ટ્યુશનમાં જતા વિદ્યાર્થીઓને આપી દે છે એ પેપરોના કારણે જે મહેનત કરતું હોય બાળક પહેલેથી શરૂઆતથી એ બાળકોના માર્ક્સ આવતા નથી એમના રિઝલ્ટ ઉપર બહુ વધારે પડતી અસર જોવા મળે છે એટલે મેનેજમેન્ટે એવું નક્કી કર્યું કે બાર કોઈ થર્ડ પાર્ટી એજન્સી અને કેટલાક એક્સપર્ટ ટીચરોની મદદથી પેપરો સેટ કરાવવામાં આવે એના અનુસંધાને પરીક્ષા લેવામાં આવે અને એ પરીક્ષાની અંદર આપણને ખબર પડે કે આપણા જે સ્કૂલના બાળકો છે એનું લેવલ શું છે કારણ કે આપણી શાળાના જે બાળકો છે વેલફેર હોસ્પિટલ ભરૂચ એ ભરૂચ જિલ્લાની વાલીનું છોકરું રીક્ષા ડ્રાઈવર હોય લારી વાળો હોય ચા વેચવા વાળો હોય આવા જે બાળકો હોય એમના બાળકો ઓછામાં ઓછી થી માં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અંદર એડમિશન લઈ અને એમનું શિક્ષણ મેળવી શકે તો આવા જે બાળકો છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એટલે આપણે પેપરો બહારથી થી સેટ કરાવવા બહારથી સેટ કરાવીને એક્ઝામ લીધી તો આ જે ટીચરો હમણાં અહીંયા એમને હંગામો કરેલો આ શિક્ષકોના જે રિઝલ્ટ હતા એનુસંધાન એના અનુસંધાને સવારમાં ચર્ચા થઈ જે ફયાઝ પટેલ કરીને જે શિક્ષક હતા જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબતની કારણ કે એમના વર્ગના અંદર છાસઠ છોકરા હોય તો એમાંથી 63 ના પાસ થયેલા એવી ક્લાસવાઈઝ કે સિત્તેર ફિગરમાં પાસ થયેલું નતું એટલે એમને પેલું લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલના અંદર કે તમને હવે જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોઅર માં તમને મૂકીશું કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે જે લોકો ફૂલ્લી ક્વોલિફાઈડ છે એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બીએડ નું જ્ઞાન ધરાવે છે એટલે ઇનસિક્યોરિટીના ભાગરૂપે આ એક આ પ્રકારનો માહોલ ઉભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા તમે જે શિક્ષકોને છૂટા કરો આપો છૂટા કરવાનો કોઈ પ્રશ્ન જ નથી કારણ કે એક પણ શિક્ષકને આ ચાલુ એકેડેમિક વર્ષમાં જેમનું પરિણામ આવ્યું છે એમને કોઈને નોટિસ સુધા આપવામાં આવી નથી જો આવી હોય તો એમની પાસે એની કોપી હોય જ યા એમને રિસીવ સાઇન સાથે એમને લેટર મળ્યો જ હોય માત્ર ને માત્ર એમને એક વર્ગખંડમાંથી બીજા વર્ગખંડમાં ભણાવવા જવાનું છે એટલું જ કહેવામાં આવ્યું કે તમે ફોર એક્ઝામ્પલ કે દસમા ધોરણનો કે નવમા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય તો એના બદલે તમારે અત્યારે છઠ્ઠા ધોરણમાં કે સાતમા ધોરણમાં ભણાવવું પડશે તો આની કેટલીક આડઅસરો થાય એવી હતી એમના પ્રોફેશનલ કેરિયર પર કારણ કે કોઈ ટીચરોની એક માનસિકતા હોય છે કે દસમા ધોરણમાં ભણાવતો હોય કે બારમા ધોરણમાં ભણાવતો હોય તો એમનો મેઇન ઉદ્દેશ મારા પ્રમાણે હું એવું નથી કહેતો કે દરેક શિક્ષક એવો હશે પણ એમનો ટ્યુશનના જે ટાર્ગેટ્સ હોય એના પર કદાચ એની અસર પડી હોય અને એના કારણે આખું આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે મારું નામ પટેલ જૈનુલ આબેદી ઉસ્માન અહમદ છું શિરપુરાનો રહેવાસી છું ભરૂચ વેલફેર હોસ્પિટલમાં ત્રણ વર્ષ અઢીથી ત્રણ વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને મક્કા મત મક્કતુલ મુકરમાં ઉમરા કરવા માટે ગયો ને ત્યાં મને મેસેજ કરીને હું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ને આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે ને એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહીંયાથી થી રડીને જાય બીજા સ્કૂલ વાળા એમને એવા એક્સપીરિયન્સ અનુભવ વાળા ટીચરો જયારે અમની પાસે આપણે ખાલી ને ટ્રસ્ટ પાસે આ વસ્તુ આપણે લઈને જઈએ ફરિયાદ લઈને જાય એ લોકો એક એક જ વાક્ય કે ગેટ ફ્રોમ હિયર અહીંયાથી થી તમે નીકળી જાઓ જે થાય તે તમારે અમારું માની લેવાનું અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે બીજા જે કાર્ય કર્મચારી છે એ લોકો મને મારવા માટે ધક્કા મારવા માટે ઉભા થઈ ગયા હતા ને ખાલી સર મને ધક્કા મારી કીધું કઈથી ચાલવા મને

હોય તો બીજા ગયા પછી એમનું તમારે કેવી રીતે એ તમને ખબર છે ને પછી ટીચરો પર તકરીબન આ લગભગ આ વર્ષની અંદર છ થી સાત ટીચરોને છૂટા કરવામાં આવ્યા ને એવો માહોલ ક્રિએટ કરવામાં એટલા મજબૂર કરવામાં આવે કે ગરીબ માં બુકો જે આવે ને બુકો એ ટીચરોના મારફતે વેચવામાં આવે છે એની પર ચાલીસ થી પચાસ ટકા લોકો પ્રોફિટ લે છે પગાર દસ થી અગિયાર ની આસપાસ છે સત્તાવીસ વર્ષથી થી ત્રીસ વર્ષ ટીચરો છે પંદર વર્ષથી ટીચરો છે એ સત્તાવીસ વાળાને જેટલો પગાર છે તેટલો નવ વર્ષવાળાને પગાર છે દસ થી અગિયાર બાર હાજર ની આસપાસ છે ને કામ એટલું બધું લે છે કે ઓફિસનું કામ પણ અમારે કરવાનું ઓફિસનું કામ પણ અમારે કરવાનું બુક પર અમારે વેચવાની પછી યુનિફોર્મ પર અમારે વેચવાના ને યુનિફોર્મ ને બધું ના વેચાય તો તેને આપણને એવું કહેવામાં આવે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે આ બધા ગવા છે હું પટેલ ફૈયાઝ ભરૂચ વેલફેર સ્કૂલમાં છેલ્લા આઠ વર્ષથી નોકરી કરું છું અને છેલ્લા આઠ વર્ષથી મેં પહેલાના વર્ષોમાં નોટિસ કરેલું કે અહીંના જે છોકરા જે એડમિશન લેવામાં આવે છે તેમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન કરવામાં આવતું નથી અને એ રૂલ રેગ્યુલેશન મેન્ટેન ના કરવામાં આવ્યું તેના નતીજામાં આજે સ્કૂલ ની હાલત દયનીય છે અને એક જે સુપરવાઇઝર સાહેબને બનાવેલા છે એ સુપરવાઇઝર સાહેબે જૂઠ બોલીને બધા જે જૂના ટીચરો છે એટલે પહેલાથી એક્ઝિસ્ટિંગ એમાં એમાં જૂના ટીચરોમાં પચીસ વર્ષથી ઉપરની સર્વિસ વાળા ટીચરો અને ઈવન દસ વર્ષ આઠ વર્ષ પાંચ વર્ષ વાળા ટીચરો એમના પર જૂઠા જૂઠા બ્લેમ કરીને પોતાનો એક સિનારિયો સેટ કરવામાં આવ્યો અને એ ટીચરે પ્રાઇવેટ સ્કૂલમાં પોતાનો ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કરવા માટે એક આમાં જેને મેં એક્સપોઝ કરી આપો જેનું બુક મારી પાસે છે અને તે રીઝન તે રીઝન ને લઈને અને જો સુપરવાઇઝ સાહેબ અમુક બીજી વસ્તુઓ ખોટી રીતે કરેલા છે દાદાગીરી કરવી કે મારું જ માનવું પડશે ખોટા ઇલ્જામ લગાવવા અને સ્કૂલમાં એક સાયન્સ અને સાયન્સ ફેકલ્ટીમાં બાયોલોજી નો ટીચર નથી તો એક તારીખે ત્રીસ તારીખે મને બોલાવવામાં આવ્યો અને મારી પર એમ લગાવવામાં આવ્યો કે બાયોલોજીનો ટીચર નથી તો છોકરાએ સપ્લિમેન્ટરીમાં કઈ લખેલું કે અમે લખવાના નથી ને મને સુપરવાઇઝર સવાલ કરવામાં આવ્યો બાયોલોજી નો ટીચર કેમ નથી જોકે ભૂલ મેનેજમેન્ટને કહેવાય કે એ લોકો સ્કૂલમાં ટીચર લેતા નથી બીજી એક વસ્તુ એક ખોટો સિનારીઓ એ ક્રિએટ કરવામાં આવ્યો કે સ્કૂલમાં એ વસ્તુ હતી કે ચીટીંગ કરવાનો મુદ્દો કે ટીચરો પેપર આપી દે છે પણ એ જ વસ્તુ પછી જૂના ટીચરોને મુદ્દો બનાવ્યો ટીચરોને સફલિંગ કરવામાં આવ્યા ટીચર કેટલા બધા ટીચરોને ડિમોટ કરવામાં આવ્યા અને બીજો એક મુદ્દો લાસ્ટ જસ્ટ એક મંથ બિફોર એક્ઝામ થયેલી લાસ્ટ એક્ઝામ જેમાં એ લોકોનો મુદ્દો હતો કે ચીટિંગ કરે છે પણ એમના જે ટીચરો હતા એ ટીચરો ચીટિંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે જેનો મારી પાસે પ્રૂફ છે અને એ બધી પુનઃસ્તા લીધે એ લોકો નેગેટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી પણ એના મેન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લોક રાઈતો હોય અને ટીચરો નું નથી ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો જવાબ આપો જવાબ આપો બસ જવાબ આપો અને કરે બધાની સામે એટલે ટીચરો જે છે એ થવા માટે અને સંસ્થામાં એડમિન એડમિન એક જે છે એ ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી હાચવી શકતા તો એમને સીધી રીતે તરફ કેમ કરી નામ નથી એમને બચાવવામાં આવે કોઈ બીજા એડમિન મૂકવામાં આવે જે સ્કૂલનો એક્સપિરિયન્સ હોય તે સારી રીતે સ્કૂલ ચલવી શકે અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે એને બચાવવામાં આવે છે તો આટલું મારું કેવું છે